જો એક શિક્ષક પોતાની જવાબદારી પ્રત્યે સભાન હોય તો બાળકો પણ જ્ઞાન દ્વારા શાળા, સમાજ અને દેશનું નામ રોશન કરી શકે છે. ભણતર સાથે બાળકોને શાળામાં ઇતર પ્રવૃત્તિઓ કરાવવામાં આવે ત્યારે બાળકોનો વિકાસ ખૂબ સુંદર રીતે થાય છે. આવા જ વિચારો ધરાવતા શિક્ષિકા એટલે ભુજ તાલુકાની ગંઢેર પ્રાથમિક શાળાના પ્રથમ મહિલા આચાર્ય તેજલબેન ગોર, જેમને શિક્ષક દિવસે શ્રેષ્ઠ શિક્ષિકાનો એવોર્ડ પણ જાહેર કરવામાં આવ્યો છે.
નમસ્તે, મારું નામ તેજલબેન રોનકભાઈ ગોર છે. છેલ્લા અગિયાર વર્ષથી ગણિત વિજ્ઞાનના શિક્ષિકા તરીકે સરકારી પ્રાથમિક શાળામાં ફરજ બજાવું છું. બળદિયા કન્યા શાળાથી સફર શરૂ કરીને છેલ્લા પાંચ વર્ષથી ભુજ તાલુકાની એક અંતરિયાળ એવી શાળા શ્રી ગંઢેર પ્રાથમિક શાળામાં ગણિત વિજ્ઞાનના શિક્ષિકા તરીકે તથા આચાર્યના ચાર્જમાં પણ છું. એવોર્ડ જ્યારે આ શબ્દ આવે ને ત્યારે ગર્વ તો થાય જ, પણ એના પાછળની મહેનત ખરેખર બાળકોને જ કારણે છે. હું મારા આ તમામ એવોર્ડ્સ એ બાળકોને જ સમર્પિત કરું છું, જેમના કારણે મારા શિક્ષક તરીકેના અસ્તિત્વનો આધાર છે. અંતરિયાળ વિસ્તાર એટલે એવો વિસ્તાર કે જ્યાં ચાની લારી પણ તમને નથી મળતી, પણ બાળક તો બાળક છે, એને બસ ખીલવવા માટે જગ્યા જોઈએ અને આપણે ન કરી શકીએ તો કોણ કરી શકે? બસ આ ભાવના સાથે મેં ગંઢેર પ્રાથમિક શાળાના અંતરિયાળ, સામાજિક અને બધી રીતે થોડાક બધા કરતાં પાછળ કહી શકાય એવા બાળકોને પણ આગળ લાવવા માટે પ્રયત્ન કર્યા અને મને પ્રયત્ન કરતાં નિમિત્ત શબ્દ વધારે યોગ્ય લાગે છે કે ઈશ્વરે મને એમના માટે નિમિત્ત બનાવ્યા. ગંઢેર પ્રાથમિક શાળાના બાળકોની દેશી રમત રાજ્ય કક્ષાએ જીઆઈઈટી સરકારી સંસ્થા દ્વારા રાજ્ય કક્ષાએ પ્રસારિત થઈ ગઈ છે. આ સાથે મારા presentation, innovation festival, science fairs વગેરે તાલુકા કક્ષાથી માંડીને છેક રાષ્ટ્રીય કક્ષા સુધી નોંધ લેવાય છે, જેનો તમામ શ્રેય હું મારા બાળકોને જ આપું છું, કારણ કે બાળકો છે તો મારું શિક્ષક તરીકેનું અસ્તિત્વ છે. અને એટલે જ આ સાથે હું એમ પણ કહીશ કે એવોર્ડ એ ન માત્ર શિક્ષકનું સન્માન છે, પણ તે ખરેખર એ તમામ બાળકોનું સન્માન છે. પૂજ્ય રમેશભાઈ ઓઝા દ્વારા ગુરુ પૂર્ણિમા નિમિત્તે સમગ્ર રાજ્યમાંથી વિવિધ શિક્ષકોનું સન્માન કરવામાં આવતું હોય છે, જેમાં જિલ્લા વાઇઝ એક શિક્ષક તરીકે પસંદગી થતી હોય છે. આ વર્ષે જુલા જુલાઈ મહિનામાં ગુરુ પૂર્ણિમા નિમિત્તે કચ્છ જિલ્લામાંથી મારી પસંદગી થઈ હતી અને પૂજ્ય રમેશભાઈ ઓઝા દ્વારા અને એમના જ હસ્તે મને સાંદીપની ગુરુ ગૌરવ એવોર્ડ મળ્યો, ત્યારે મને એ એવોર્ડની તો ખુશી હતી જ, એમના આશીર્વાદની તો ખુશી હતી જ, પણ આટલા પવિત્ર, આટલા મોટા મંચ ઉપર સાંદીપની આશ્રમ, સાંદીપની નિકેતનમાં ગંઢેર પ્રાથમિક શાળાનું નામ બોલાણું ને એ મારા માટે વધારે ગર્વની બાબત હતી.
આ અગાઉ પણ તેમને અનેક એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે.
વર્ષ બે હજાર બાવીસમાં શિક્ષણ મંત્રીના અધ્યક્ષ સ્થાને અમદાવાદ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં પણ વિદ્યુત વિદ્યાવાહક તરીકેનું સન્માન થયેલું છે. કચ્છ કલેક્ટર શ્રી દ્વારા અપાતું સન્માન, એક રાજ્યકક્ષાનો કાર્યક્રમ હતો નારી વંદના, તેનામાં પણ મારું સન્માન થયેલું છે અને આ બધા સન્માનો શિક્ષણ ક્ષેત્રે વિશિષ્ટ કામગીરી બદલ થયેલા છે. કોરોના સમય ચાલી રહ્યો હતો ત્યારે બધાની પરિસ્થિતિ તો કપરી જ હતી, પણ અંતરિયાળ વિસ્તારની હાલત થોડીક વધારે ગંભીર હતી, કારણ કે ત્યાંના બાળકોને નેટવર્ક ઇસ્યુ, મોબાઈલ ન હોવો વગેરે જેવા અનેક તકલીફોનો સામનો કરવો પડતો હતો. ત્યારે રમકડા દ્વારા શિક્ષણ, શેરી શિક્ષણ, પુસ્તક પરબ જેવા વિવિધ પ્રોજેક્ટ્સ દ્વારા મેં શિક્ષણ પ્રત્યે એમની રસરુચિ જળવાઈ રહે એ માટેના પ્રયત્નો કર્યા હતા. મને નથી ખબર કે મારા આવા નાના નાના પ્રયત્નોની નોંધ છેક ઈશ્વરે રાજ્યકક્ષા સુધી લીધી હશે. મને એ વાતનો ગર્વ સાથે આનંદ છે. પાંચ સપ્ટેમ્બર શિક્ષક દિન નિમિત્તે પ્રતિવર્ષ સરકારશ્રી દ્વારા તાલુકા, જિલ્લા, રાજ્ય, રાષ્ટ્ર એ રીતે વિવિધ કેટેગરીમાં એવોર્ડ્સ આપવામાં આવતા હોય છે. આ વર્ષે ભુજ તાલુકાના શ્રેષ્ઠ શિક્ષિકા તરીકે મને એવોર્ડ મળી રહ્યો છે. આભાર.